નમસ્કાર દર્શક મિત્રો, ખડખડાટ શ્રેણીની હાસ્ય વાર્તાઓની આ ચેનલમાં આપનું સ્વાગત છે. હાસ્ય વાર્તાઓ માણવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બેલ આઇકન દબાવી દો. મિત્રો, હાસ્ય વાર્તાનું હાસ્ય તત્વ માણવા માટે વાર્તાનો આ વિડીયો પૂરેપૂરો સાંભળશો તો જ આપને મજા આવશે. તો ચાલો શરૂ કરીએ આજની વાર્તા, દલાની દિલ્લગી. દલો બધા ભાઈઓમાં મોટો હતો અને દલાનો બાપ ખમતીધર ખેડૂત હતો, એટલે એના ઘરે આમ તો બે ત્રણ ભેંસો કાયમ દૂધણી રહેતી જ. નાનપણથી ખાવામાં છૂટછાટ, એટલે દલાનો દેહ નદી કાંઠે ઉગીને આડબીડ વિસ્તરેલા વડલા જેમ વિસ્તરેલો. દલાની સામે આંખ ઊંચી કરી અને જુએ એવો ગામમાં કોઈ નહોતો. દલાના બાપને પોતાના પાટવી કુંવરને ભણાવી ગણાવીને મોટો સાહેબ બનાવવાના અભરખા હતા, પણ દલો ભણવામાં સાવ ઠોઠ હતો. દલો ગામની નિશાળમાં દસ એકડા દસ વર્ષે શીખી રહ્યો, કારણ કે એનું શરીર જેટલું જામેલું હતું એટલું મગજ વિકસિત કદાચ નહીં થયું હોય. એટલે ધોરણ સાત નપાસના અંતિમ પડાવ સુધી જ્યારે દલો પહોંચ્યો ત્યારે ભણવાથી સાવ કંટાળી ગયો. એટલે ગુરુજનોએ કમને દલાનો વિદાય સમારંભ ગોઠવ્યો, કારણ કે દલાની વાડીના શાકભાજી અને ઘી દૂધ ગુરુદક્ષિણા તરીકે સ્વીકારીને ગામની નિશાળના ગુરુજનો દલાને વર્ષે બે વર્ષે આગળના ધોરણમાં ધકાવતા હતા. પણ હવે દલાને ભણવું જ નહોતું, એટલે પછી દલાને વિદાય આપવી જ પડે. એટલે દલાના ઘરે લાડુનું જમણ ગોઠવું અને દલાના ડાપણના વખાણ કરી અને બધા ભારે હૈયે છૂટા પડ્યા. ત્યાર પછી દલો ખીલેથી છૂટેલા માટેલા સાંઢની જેમ વકરવા માંડેલો. ખાઈ પીને એણે કાયા પણ એવી જ જમાવેલી અને એ કાયા પાસેથી એણે કામ પણ એવું જ લેવા માંડ્યું. ગામનો ચીકો હજામ દલાની વાડીએથી એની બકરી માટે પૂળો બે પળા પૂળા રજકો કાયમ વાઢી જતો. એના બદલામાં એની કાતર દલાના માથા પર અને અસ્ત્રો દાઢી પર આંટો ફેરો મારી જતા. નગીનદાસ દરજી દલાના કપડાં સીવવા માટે અને ફાટેલા કપડાને ટાંકા ટેભા કરવા માટે હંમેશા ઉત્સુક રહેતો, કારણ કે એને પણ દલાના ઘરની છાશ વગર ગળે રોટલો ઉતરતો નહીં. દલો આખો દિવસ ખેતીમાં ખૂબ મહેનત કરતો. એના બાપના બધા જ કામ દલાએ ઉપાડી લીધેલા. ખરા ઉનાળે બપોરે ખેતરમાં હળ હાંકવાનું હોય કે વરસતા વરસાદમાં ખેતરમાં પાળા બાંધવાના હોય, રાત્રે ખેતરની અંદર પાણી વાળવાનું હોય તો પણ દલાને ક્યારેય આળસ થતી નહીં. દલો આમ ખૂબ મહેનતુ અને આખા દિવસની મહેનત દલાને રાત્રે ઘસઘસાટ ઊંઘાડી દેતી ને દલાને ક્યારેય સપનું પણ આવતું નહીં. આમ દલો ખાઈ પી અને ખેતી કરતો એક ભોળો ખેડૂત નિરાતે ઊંઘી જતો, એકદમ સુખી જીવન જીવતો હતો. ધીમે ધીમે યુવાન થયેલા દલા માટે હવે કન્યા શોધવી પડશે એવું એના મા બાપ વિચારતા હતા. પણ દરેકનો દિવસ તો આવતો જ હોય ને.
દરેક યુવાન વહેલો મોડો પ્રેમમાં તો પડતો જ હોય છે. આવો ભોળો દલો, એને કોઈ પ્રેમની દુનિયાની ખબર નહોતી, પણ એના જીવનમાં પણ પ્રેમ આવવાનો હતો એની દલાને ખબર નહોતી. ઘેલાભાઈ મહેતા તાલુકા પોલીસ સ્ટેશનમાં હવાલદાર હતા અને પોલીસ સ્ટેશનમાં હોય ત્યારે હવાલદાર અને પોલીસ સ્ટેશનમાંથી બહાર નીકળે એટલે ઇન્સ્પેક્ટર અને ગામમાં પહોંચે ને ત્યારે કમિશનર બની જતા. જીવનમાં જરૂરી ચીજવસ્તુઓ કેવી રીતે મફતમાં મેળવવી ને એ આ ઘેલાભાઈ જમાદાર બરાબર જાણતા. આ ઘેલાભાઈ જમાદારને ભગવાનની દયાથી એક સુંદર કન્યારત્ન પ્રાપ્ત થયેલું અને એ મીના ગોળ મોઢાવાળી, મોટી મોટી આંખોવાળી, ગોરા ગોરા ગાલવાળી અને કમર નીચે સુધી પહોંચે એવા ચોટલાવાળી, ભરાવદાર સીનાવાળી અને પતલી કમરવાળી હતી. આવી રૂપાળી મીના શહેરની કોલેજમાં ભણતી અને વેકેશન પડેલું એટલે એ ગામ આવેલી. એટલે એની મમ્મીને ઘરકામમાં મદદ થાય એવા હેતુથી દલાના ઘરે એ સવારના પોરમાં છાશ લેવા આવી પહોંચી. હવે દલાનું ઘર તો ખેડૂતનું ઘર અને દરરોજ છાશ બને એટલે ગામની સ્ત્રીઓ બધી છાશ લેવા આવે અને બધી સ્ત્રીઓ લાઇનમાં ઊભી રહે અને દલાની માં બધી સ્ત્રીઓને એક પછી એક છાશ આપે. પણ મીના તો પોલીસની દીકરી અને પાછી રૂપાળી, એટલે એ થોડી લાઇનમાં ઊભી રહે, એટલે એ તો લાઇનની પરવા કર્યા વગર સીધી જ આગળ છાશ લેવા માટે ગઈ. હવે એ વખતે બરાબર એક છોકરી બીજી એના જેવી જ લાઇનમાં ઊભી હશે અને મીના આગળ ગઈ એટલે એટલે લાઇનમાં ઊભા રહીને પોતાના વારો આવે એની રાહ જોતા હોય, એને આગળ કોઈ ઘૂસી જાય તો ના જ ગમે. એટલે પેલી છોકરીએ તરત જ મીનાને પડકારી, અમે છાશ લેવા આવ્યા છીએ, અમે કંઈ નવરીના નથી તે લાઇનમાં ઊભા રહી, આ છોડી જો કેવી શરમ વગરની છે, સીધી મોર જઈને ઊભી રહી ગઈ લે. મીનાએ તરત જ એના મોટા ડોળા પેલી છોકરી ઉપર ઠેરવા, કોને કહેશે, કોને કહેશ તું? તને કહું છું તું કાંઈ નવાબની દીકરી નથી, અમે કાંઈ નવરીના નથી લાઇનમાં ઊભા રહ્યા, આમ છાની માની લાઇનમાં ઊભી રહે છાશ લેવી હોય તો. નવાબની દીકરી કોને કહે છે? હું કંઈ તારી ઘરે છાશ લેવા નથી આવી હો, છાની માની ઊભી રહે. હવે આમ છાની માની લાઇનમાં આવીને પાછળ ઊભી રહે ને ત્યારે ચોટલો ખેંચીને ભોંય ભેગી કરી દઈશ. હા, મને કહે તું ઓળખતી નહીં હોય હજી, આ તું શું સમજે તારા મનમાં? બીજી બધી સ્ત્રીઓ પણ પેલી છોકરીની ફેવરમાં બોલવા માંડી, કારણ કે એ બધીને પણ પેલી મીના આગળ જાય તો પસંદ નહોતું જ. એટલે સવારના પોરમાં દલાના ઘરે કોલાહલ મચી પડ્યો. દલો ફળિયામાં ખાટલો નાખીને સૂતેલો અને છાશ લેવા આવનાર દરેક સ્ત્રીને દલાની માએ તાકીદ કરેલી કે ભાઈ દલાભાઈ જ્યારે ફળિયામાં સૂતા હોય ત્યારે બધાએ ચૂપચાપ ઊભા રહેવું, કોઈએ અવાજ કરવો નહીં, નહીંતર કાયમ માટે છાશ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવશે છાશ આપવા માટે. બે ત્રણ વાતોડિયણ સ્ત્રીઓ ઉપર આવો છાશ પ્રતિબંધ પણ દલાની હાજરીમાં મૂકવામાં આવેલો.
કોલાહલ મચ્યો એટલે દલો જાગી ગયો. આળસ મરડી અને તરત જ એ બેઠો થયો. બેઠા થઈ અને આ બધી જે સ્ત્રીઓ મીના સાથે માથાકૂટ કરતી હતી એ ડોળા કાઢીને જોવા માંડ્યો. દલાને જાગેલો જોયો એટલે ફળિયામાં તરત જ સોપો પડી ગયો. એકાએક યુદ્ધ વિરામ થયો. એટલે મીનાએ પાછું વળીને જોયું તો પગથી માથા સુધી તાજો જ જાગેલો દલો મીનાને એક ધારો તાકી રહ્યો હતો. આ છોકરી આટલી બધી અવાજ કરતી હતી તો પણ એની ઉપર ગુસ્સો કેમ ન આવ્યો? આ છોકરીને જોઈને પેટમાં શેની ગલી પચી મચી? નીંદરનું અત્યુત્તમ કેસવમ થઈ ગયું તો પણ આ છોકરી પર ગુસ્સો કેમ નથી આવતો? વગેરે સવાલોનો જવાબ દલાને મળ્યા નહીં. પણ દલાએ મીના સામે મીઠું હસી અને કહ્યું, છાશ લેવા આવો ને ત્યારે ચૂપચાપ ઊભા રહેવાનું હો, હું સૂતો હોઉં ને એટલે અવાજ નહીં કરવાનો હો, જો આ બધા ઊભા છે ને એમ શાંતિથી ઊભું રહેવાનું. પછી એની બાને જોઈને કીધું કે બા, આમને જલ્દી છાશ આપી દ્યો ને. મીનાનો તો વટ પડી ગયો. સૌથી પહેલી છાશ લઈ અને મીના પાછી વળી. હજી પણ એને ટીકી ટીકીને તાકી રહેલા દલા સામે જોઈ અને મીનાએ મીઠું સ્મિત વેર્યું અને હસી અને thank you કીધું. બસ એ નજર અને મીઠું સ્મિત, દલો દિલ હારી બેઠો. બધી સ્ત્રીઓ શાનમાં સમજી ગઈ. ઘેલાભાઈ હવાલદાર પોલીસ સ્ટેશનમાંથી નીકળે ત્યારે સરકારે એમને એક ખાખી બુશર્ટ, ઢીચણ સુધીનો ચડ્ડો અને નેતરનો એક સોટો મફતમાં આપેલો. એટલે ઘેલાભાઈ હવાલદાર જેને તેને એ સોટો બતાવીને દબડાવતા રહેતા. પણ દલાને તો એ એવા સોટાની કાંઈ બીક નહોતી. ધોરણ સાત નાપાસ સુધીના પડાવ સુધીમાં એવા તો કંઈક સોટા દલાની બેઠક ઉપર પછડાય પછડાઈને તૂટી ગયેલા. ખાખી વર્દી વળી કંઈક દલાને પ્રેમના પંથે જતી અટકાવી શકે એમ હતી, પણ દલો જે સમજ્યો હતો એ પ્રમાણે મીના મીઠું હસેલી અને સ્મિત કરેલું એટલે દલાના દિલમાં ઉઠેલું તોફાન કોઈ પણ કાળે શમે તેમ નહોતું. દિવસે ખેતરમાં ક્યારા છલકાઈ જવા લાગ્યા. ખાતા પીતા ઉઠતા દલાને બસ મીનાના જ વિચારો આવવા લાગ્યા. રાત્રે દલો સૂતી વખતે આકાશમાં તારોડિયાઓ જોયા કરતો અને એ તારોડિયાઓમાં એને મીનાનું મુખ દેખાતું. મીના એની સામે મરક મરક હસતી. દલો એ મીનાને જોતો જોતો ઊંઘી જતો એટલે મીના આકાશમાંથી ઉતરી અને દલાના સ્વપ્નમાં આવતી. એ વખતે દલાના ઘરે કોઈ હોય નહીં અને મીના છાશ લેવા દલા ગૃહે આવતી. દલો દોડીને મીનાના હાથમાંથી છાશનું વાસણ લઈ લે છે અને છાશ એમાં આપી અને માખણ પણ નાખે છે અને પછી મીઠું હસીને મીનાને કહે છે, હવે તારે ક્યાં સુધી કે આમ છાશ લેવા આવ્યા કરવું છે? પછી છાશ જ લેવા આવ્યા કરવાનું હોય કંઈ?
મીના ગાયના ગળે બાંધેલી ઘંટડી રણકે એવા મીઠા અવાજે કહે છે, તમે ના ન પાડો ને ત્યાં સુધી તો હું આવ્યા જ કરીશ. હું તો કહું છું કે અહીંયા જ રોકાઈ જાને, છાશય મળશે, માખણય મળશે, ઘી દૂધય મળશે અને પાછો હુંય મળીશ. તો હું ક્યાં ના પાડું છું, તમે કહેતા હોય તો હું રોકાઈ જ જાઉં. મીના મીઠું હજી હસીને દલાની પાસે જાય છે. મીનાનો હાથ પાછો દલો ખેંચે છે. મીના ખોટો ખોટો હાથ છોડાવવા માટે ડોળ કરે છે. દલો હાથ છોડી દે તો પણ પાછી મીના ઊભી રહે છે. ચાલો હવે હું જાઉં, કોક જોઈ જશે. પણ એક બક્કી તો મીના ઝટ દઈ અને દલાના ગાલે એક બક્કી ભરી લે છે. વળતી બક્કી ભરવા જ્યાં દલો આગળ વધે ત્યાં એની આંખ ઉઘડી જાય છે અને દલાનું સપનું ખુલી જાય છે. દલો આકાશમાં ફરીવાર જોયા કરે છે. આકાશમાં બેઠેલી મીના મરક મરક હસ્યા કરે છે. દલાને ઊંઘવા દેતી નથી. રોજ મોડે સુધી સૂઈ રહેતો દલો વહેલો જાગીને હવે દાંતણ લઈ અને ઓસરીની ધારે બેસે છે. મીના રોજ છાશ લેવા આવે છે. સૌથી પહેલી છાશ લઈ અને દલાને thank you કહીને ચાલી જાય છે. ગામની સ્ત્રીઓ પણ અંદરો અંદર આ ખેલ જોતા જોતી હોય છે. મારો રોયો આ દલિયો સમજે છે કે આ મીનાડી એને હા પાડશે, ઓલો ઘેલિયો જાણશે ને તો આ દલિયાનો વાહો ફાડી નાખવાનો છે, એમ આ બધી સ્ત્રીઓ અંદરો અંદર ઘૂસપૂસ કરે છે. પણ મીનાને તો આ વાતની કાંઈ ખબર છે નહીં. એને તો એની માએ કીધેલું કે દલો ભાઈ છે ને એ છગન કાકાનો મોટો દીકરો છે અને સારો માણસ છે, બસ આટલું જ. આ સિવાય મીનાને દલા વિશે બીજી કોઈ માહિતી હતી નહીં. પણ દલો મીનાના પ્રેમમાં ઊંધે કાંધ પડેલો. એક દિવસ સવારે દસેક વાગ્યાનો સમય હતો અને દલો એના ખેતરમાં કંઈક કામ કરતો હતો. એ વખતે વાડીની ઝાંપલી ખોલી અને માથે કપડાનું બચકું મૂકી અને વાડીમાં પ્રવેશતી મીના દલાને દ્રષ્ટિગોચર થઈ. દલાએ તો આંખ ચોળી, ક્યાંક હું સપનું તો નથી જોતો ને? પણ ના, સાચો સાચ એ જ હતી અને કપડાં ધોવાના બાને દલાને મળવા આવી હતી. દલો ત્યાં જ્યારે વાડીએ એકલો જ હતો ને ત્યારે દલો તરત જ દોડીને કૂવા પર આવ્યો. કૂવા પર પાણીની કુંડી હતી અને કુંડી ઉપર કપડાં ધોવા માટે લીસા અને પોળા પથ્થર નાખેલા હતા. દલો ત્યાં આવીને ઊભો રહ્યો. મલપતી મલપતી મીના આવી અને દલા સામે જોઈ અને હસી પડી. કેમ છો દલાભાઈ? માસીએ કીધું કે વાડીએ દલાભાઈ છે એટલે હું કપડાં ધોવા આવી છું. દલાને શું જવાબ દેવો ને એ ખબર ન પડી. અડબૂથની જેમ દલો મીનાને એક ધારો તાકી રહ્યો. ઓ હેલો દલાભાઈ, ગાયના ગળે બાંધેલી ઘંટડી રણકે ને એવા મીઠા અવાજે મીનાએ ફરીવાર કીધું. હે, કપડાં ધોવા છે? હા હા, લ્યો હું કુંડી ભરી આપું. એમ કહીને દલો દોડાદોડ ઓરડીમાં ગયો, મોટર ચાલુ કરી અને કુંડી ભરી આપી અને નિકાલની જગ્યાએ ડૂચો પણ મારી આપ્યો. આ બધા કામ દરમિયાન એની નજર તો મીના સામે જ હતી અને મીના પોતાનું કામ થઈ રહ્યું છે એ જોઈને હસતી હતી.
પછી મીના કુંડીના પથ્થર પર બેસી અને કપડાં ધોવા લાગી. દલાને ત્યાં કંઈ કામ નહોતું ને તો એ ઓરડીના ઓટલા ઉપર બેઠો. પ્રેમના વળગણ તો આવા જ હોય છે ને, પ્રેમ મળશે એવી આશા એ લોકો પ્રેમ મેળવવા પાછળ પોતાનો કેટલો બધો વખત બરબાદ કરી દેતા હોય છે. પણ એ વખતે કોઈ સમજાવે ને તો લોકો સમજતા પણ નથી હોતા. જ્યારે અહીં તો પોતાની માનેલી માનુની કપડાં ધોવાના બાને પોતાને મળવા આવી છે એમ દલો સમજતો હતો. પણ સાલી સામું કેમ જોતી નથી? દલાએ ખોખારો ખાધો, પણ ખોખારો બે અસર રહ્યો. એટલે દલાએ ઊભા થઈ અને મીનાની પાસે જઈ અને એક બે આંટા માર્યા. ખાલી ખાલી ખેતરમાં જઈ અને પાવડો લઈને જલ્દી જલ્દી પાછો પણ આવી ગયો. એ પાછો આવ્યો એટલે મીનાએ કીધું, દલાભાઈ આ કુંડીમાં પાણી તો સાબુવાળું થઈ ગયું છે, કુંડી ફરીને ભરી આપો ને પ્લીઝ. દલાને નવું કામ ચીંધવામાં આવ્યું એટલે દલો તરત જ કુંડી ખાલી કરીને ફરીવાર મોટર ચાલુ કરી અને નવું પાણી કુંડીમાં ભરી આપ્યું. Thank you હો દલાભાઈ, મારું નામ દલસુખ છે. પેલી વારે ઘડીએ દલાભાઈ દલાભાઈ કંઈ કહેતી હતી ને એ દલાને ખટકતું હતું. ઓહ સોરી હો દલાભાઈ, I mean Dalsukhbhai, મીનાએ હસીને કહ્યું. એમ તો તમે મને ખાલી દલસુખ કહેશો ને તોય ચાલશે, કારણ કે હું કાંઈ તમારાથી બહુ મોટો નથી. મીના હસી પડી. હવે એને ખ્યાલ આવ્યો કે આ બબુચક દલિયો કોઈ બીજા જ ટ્રેક પર દોડી રહ્યો છે, એટલે એણે દલાને રમાડવાનું શરૂ કર્યું. ઓહો એમ વાત છે, તો ચાલો હું તમને આજથી દલસુખ જ કહીશ હો. દલો તો રાજીના રેડ થઈ ગયો અને મીના ઉપરથી એની આંખ તો હટતી જ નહોતી. થોડી વાર આમ તેમ આંટા માર્યા પછી દલાએ મીનાને કીધું, આપણા ઘરની છાશ કેમ છે બાકી? અરે દલાભાઈ, અરે સોરી દલસુખ, તમારા ઘરની છાશ તો બહુ સારી છે, મને તો બીજા કોઈના ઘરની ભાવતી જ નથી. હા, આપણા જેવું ગામમાં બીજું કોઈ નહીં મળે. હા હો, તમે બહુ મોટા છો. લે મોટા એટલે કેવા? તમે થોડાક જાડા પણ છો. તે કોઈક માણસ જાડું હોય એના ગુણ જોવાના હોય. દલાએ પોતાની કાયાનો બચાવ કર્યો. પણ આમ હું તમને કેવો લાગુ છું? દલાએ જીભનો ગોટો વાળી અને સરસંધાન કર્યું. મીનાને શું જવાબ આપવો ને એ કંઈ સૂઝ્યું નહીં, કંઈ ઉપમા સૂઝી નહીં, પણ મીનાને મજાક સૂઝી આવી. આ પેલો બળદ બાંધ્યો ને એવા જ લાગો છો તમે, એ કહીને મીના હસી પડી. મીના તો મજાક કરતી હતી. ખલાસ, દલાની ચોટલી ખીતો થઈ ગઈ. સાવ આવા જવાબની એણે બિચારાએ આશા રાખી નહોતી. દલાએ દાજે ભરાય અને કુંડીમાં જે ડૂચો મારેલો ને એ કાઢી નાખ્યો અને ખભે પાવડો મૂકી અને મીનાને કીધું કે બળદ જેવા ન હોય ને એની વાડીએ જઈને કપડાં ધોઈ લેજો એમ કહી અને દલો પોતાનો તાજો જ પ્રેમ જે જન્મ્યો હતો અને જન્મીને તરત મૃત્યુ પામ્યો એ પ્રેમને લઈ અને ખેતરમાં જતો રહ્યો. કુંડીનું પાણી કે જેમાં મીનાને હજી ધોયેલા કપડાં તારવવાના પણ બાકી હતા એ પણ દોરિયામાં ખળખળ વહી ગયું. મીનાને મજાક ભારે પડી ગઈ. આ ગાંડિયાને બળદ કહેવા બદલ એને ઘણો બધો પસ્તાવો થયો, કારણ કે ભીના થયેલા કપડાં મીનાથી ઉચકાય એમ હતા નહીં. એ સોરી સોરી કરતી રહી પણ સોરો નારાજ થઈ ગયો. હવે મીના દલાનું દિલ કચડીને ભીના કપડાનું પોટકું ઉપાડીને માંડ માંડ ઘેર ચાલી ગઈ. ઘાયલ થયેલા પ્રેમી ઘાયલ થયેલા વાઘ જેવા થઈ જતા હશે. દરરોજ પોતાને સપનામાંથી આકાશમાંથી ઉતરીને સપનામાં બકી ભરવા આવતી મીનાને સામું પણ દલિયાએ જોયું નહીં. આખરે પ્રેમ મેળવવા પર તુલેલા એક અરમાન ભર્યા યુવકને બળદ સાથે જો સરખાવવામાં આવ્યો હતો. હતાશ થયેલા દલાએ અકળાઈને કૂવા પર આવી અને કારણ વગર બળદને બે સોઠા માર્યા. સાલા, તારા લીધે જ મને બળદ કીધો. નારાજ થઈ અને દલો ઓરડીમાં સૂઈ ગયો. આજે એને કંઈ પણ કામ કરવાનું સૂઝતું નહોતું. એનું ભાત પણ એમનું એમ પડ્યું રહ્યું. બળદ બિચારો માલિકનો માર ખાઈને મૂંગો મૂંગો રડી પડ્યો. સાંજે છેક સાંજે દલાને કળ વળી અને એ ઓરડીમાંથી બહાર આવ્યો. ભાત કૂતરાને નાખી દીધું. બળદને કુંડી પાસે લાવી અને પાણી પાયું. પછી બળદની ડોકે વળગી અને દલો રડી પડ્યો. બળદને માર મારવા બદલ કે મીના દ્વારા ઘાયલ થવા બદલ? સાંજે ઘેલાભાઈના ઘેરથી દલાને તેડો આવ્યો. દલો બીતો બીતો મીના ગૃહે ગયો. ત્યારે એણે મીના સામે જોયું તો દલાને લાગ્યું કે જાણે મીનાની આંખમાંથી અંગારા કરે છે. કેમેલા દલિયા, તારી હમણાંથી ફાટ વધી ગઈ છે કે શું? વાડીએ આવેલી બેનને આમ પજવાય કે કુંડીમાંથી પાણી કાઢી નખાય કે કપડાં ના ધોવા દેવા હોય તો ના પડાય, બેનને આમ હેરાન કરાય કે બેન માંડ માંડ ઘરે આવી તારે આવું કરાય કે? ઘેલાભાઈ હવાલદારે મીનાને બેન તરીકે રજૂ કરી અને જે ઠપકો આપ્યો ને એ દલા માટે માથાનો ઘા સાબિત થયો. પણ દલો એમ કાંઈ બીવે એવો હતો નહીં, એટલે એણે કીધું કે કાકા, મીનાએ મને બળદ કીધેલો. લે ગાંડિયા, એમાં શું થઈ ગયું? એ તો બેન એમ કહેતી હતી કે તારામાં બળદ જેટલી તાકાત છે એમ કહેતી હતી બેન, પણ ગાંડિયા તું ઓછી બુદ્ધિનો છો ને એટલે તને ખબર ન પડે. <laughs> ઓછી બુદ્ધિનો હોવ ને તો મારી વાડીએ ન આવવું શું, અને મારા ઘરે શ્વાસ લેવા પગ પણ ન મૂકવો શું, કુંડીમાં પાણી રાખવું કે કાઢી નાખવું એ અમારી મરજી શું, તમારી છોડી કોલેજમાં ભણતી હોય ને તો ભલે ભણે, અમને બધી ખબર પડે છે શું, તમે તાલુકા હવાલદાર છો ને તે જાઓ જ્યાં ભડાકા કરવા હોય ત્યાં કરી લેજો શું, અને બેન બેન ક્યારે ના હું છોટ્યા છો, એ મારી બેન નથી શું, અને હું એનો ભાઈ પણ નથી શું. <laughs> આવા અનેક અનેક સુનાઓ એક સામટો પ્રહાર કરી અને હવાલદાર કંઈક એને કહે એ પહેલાં દલો એના ઘરેથી ભાગી છૂટ્યો.
દલાના ધાણીફૂટ સૂંથી મીના અને એની મમ્મી પણ ઘાયલ થયા હતા. મીનાની મમ્મી પણ મીનાના બાપુ એટલે કે હવાલદાર ઉપર ખીજાણી. આવ્યા મોટા, એમ કોઈ ખેડૂને ઘરે બોલાવીને ઘસકાવી નાખવાનો ન હોય, તમે હવાલદાર છો, કાંઈ પોલીસ કમિશનર નથી તો જેને તેને દબડાવો છો. હવે ખાઈ લેજો એના ઘરની છાશ, આ વળી વાયડીની થઈ, એમ તારા ડોહાને બળદ કહેવાની શું જરૂર હતી? એમ કોઈને કોઈ માણસને તમે ઢોર હારે હરખાવો તો પછી સામેનો માણસ બગડે જ ને. નહીં ભાળી હોય તે ઘરે બોલાવીને પાણી નહીં પૂછ્યું, આવ્યો એટલે તરત મળ્યા ઘસકાવવા, જાણે બાપની વાડી હોય એમ. મીનાની મમ્મી તો ખીજાઈ ગઈ. ઘેલાભાઈને હવે કાંઈ બોલવા જેવું રહ્યું નહીં. હવે આ દલાની ફરિયાદ એના બાપાની કોર્ટમાં રજૂ કરવી પડશે એમ સમજી અને ઘેલાભાઈ ઘરની બહાર નીકળ્યા. તો ઘરની બહાર નીકળીને એમણે જોયું તો એમની જે સાયકલ હતી ને એના એકેય ટાયરમાં હવા નહોતી, કારણ કે ભાગતા દલાના રોષનો ભોગ પેલી સાયકલ પણ બની હતી. એટલે ઘેલાભાઈ ચાલતા ચાલતા છગન બાપાની કોર્ટમાં હાજર થયા. હવે દલાના બાપા પણ દલા કરતાંય ખરાબ મગજના હતા, ગુસ્સાવાળા હતા. એટલે ઘેલાભાઈ છગન બાપાને મળ્યા એટલે છગન બાપાને કીધું, છગનભાઈ તમારા દલિયાને સમજાવી દેજો, નકર નકર શું ગોળીએ દેશો એમ? બેન વાડીએ કપડાં ધોવા આવી હતી તે પાણી કુંડી ખાલી કરીને ખેતરમાં આવી ગયો હતો, તે ખેતરમાં ન જવું, તમારી છોડી લુગડા ધોઈ રહે ત્યાં સુધી ઊભો રહે, તમારા બાપનો નોકર છે, રોટલા તમે દો છો. એટલે ભાઈ હું એમ નથી કહેતો, ન કપડાં ધોવા દેવા હોય તો ના પડાય, જાઓ ના પાડવી છે, ઉપડો હવે. ઘેલાભાઈની હવા તો હાવ નીકળી ગઈ, હવે કાંઈ બોલ્યા જેવું રહ્યું નહીં. બેટા કરતાં બાપ અઘરી આઈટમ નીકળ્યો હતો. ઘેલાભાઈ તો છાના માના ઘરે આવતા રહ્યા. દલો રાત્રે સૂતો સૂતો પાછા આકાશના તારા જુએ છે. આકાશના તારામાં ઘેલોભાઈ હવાલદાર હવા વગરના ટાયરવાળી સાયકલ લઈ અને ચાલ્યો જાય છે, પણ મીના ક્યાંય દેખાતી નથી. મારે સાવ આવું નહોતું કરવું, હવે તો એ મારી હામોય શેની જોશે, થોડુંક હાળું ભારે કરી, થોડુંક વધારે પડતું ગરમ થઈ જવાનું. આમ વિચારીને દલો મોડી રાત્રે સૂઈ ગયો. વહેલા ઉઠી અને દલો ઓસરીની ધારે દાંતણ કરવા બેઠો. મીનાની બહુ વાટ જોઈ પણ મીના કંઈ છાશ લેવા આવી નહીં. એટલે વાડીએ જતી વખતે દલો મીનાના ઘર બાજુથી નીકળ્યો. દલાના નસીબ જોગે મીના એને ત્યાં જ સામી મળી. એટલે દલાને જોઈને તરત જ મોઢું બગાડીને આમ આડું જોઈ ગઈ. બહુ ખોટું લાગ્યું. મીનાએ દલાની સામું પણ જોયું નહીં. તને કહું છું, નથી સાંભળતી, બેરી છો, જાને જાતો હોય ત્યાં, મારે તારે હારે નથી વાત કરવી, બહુ વાયડી નો થાશ તે, પણ મારે તારે હારે વાત કરવી છે.
તો હું કામ આ કુંડીમાંથી પાણી કાઢીને ખેતરમાં વયો ગયો હતો અને મારા બાપુની સાયકલમાંથી હું કામ હવા કાઢી નાખી? સોરી, હવે નહીં ભાડ્યો હોય મોટો સોરીવાળો, જા જતો હોય ત્યાં, મારે નથી તારે હારે વાત કરવી. પણ કીધું તો ખરા કે ભૂલ થઈ ગઈ, તું કાંઈ ઓછી થોડી હતી ત્યાં મને બળદ હું કામ કીધો તો? તે બળદ જેવો છો તે બળદ કીધો, એમાં શું? એમ કહી અને મીના તો એના ઘરમાં ચાલી ગઈ. દલો ફરીવાર બળદ થઈને ઊભો રહ્યો. વાડીએ પહોંચતા સુધીમાં દલાએ દિલમાંથી મીનાને વિદાય આપી દીધી. મીના જેવી ભણેલી ગણેલી છોકરીમાં આપણો મેળ પડે નહીં એમ દલો સમજી ગયો. ત્રણેક વર્ષ પછી મીનાની કોલેજ પૂરી થઈ એટલે ઘેલાભાઈએ મીનાના લગ્ન લીધા. દલાએ મીના અને ઘેલાભાઈને લગ્નમાં ખૂબ મદદ કરી. એની જાનનો ઉતારો પણ પોતાના ડેલામાં રાખવા દીધો. આખી જાનને દલાએ પોતાના ઘરની ઘાટી છાશ પીવડાવી અને બધાએ બધા જાનૈયાઓએ અને માંડવાએ માંડવે હતા એ લોકોએ બધાએ દલાના ખૂબ વખાણ કર્યા. અને વરરાજાને જોઈને પણ દલો ખૂબ રાજી થયો અને વિચાર્યું એણે કે આવી ભણેલી ગણેલી મીના કાંઈ મારી હારે થોડી લગ્ન કરે. દલિયા, તું મીનાના નામની માળા ખોટે ખોટો જપતો હતો, એમ કરી અને દલો પણ ખુશ થયો. વિદાય વેળાએ કારમાં બેસતી મીનાએ આંસુ લૂછી અને ત્યાં જ ઊભેલા દલાની સામે જોયું અને એવું જ મીઠું સ્મિત ફરકાવી અને દલાને thank you કીધું. દલાએ પણ હસીને નો મેન્શન કીધું. જાન વિદાય થવાની તૈયારીમાં જ હતી, પણ એ વખતે મીનાએ પહેરેલું લાલ પાનેતર જોઈ અને શેરીમાં ઊભેલો એક આખલો મીનાને ગોથું મારવા માટે ધસ્યો. આખલાને ધસતો આવેલો જોઈને જાનૈયાઓમાં તો તરત નાસભાગ મચી ગઈ અને વરરાજા પણ ગળામાં જે પેલો ખેસ બાંધેલો ને, છેડાછેડી બાંધેલો ખેસ હતો ને, એ ખેસ કાઢી અને ખેસનો ઘા કરી અને વરરાજા પણ ભાગ્યા. તો કારનો ડ્રાઈવર શું કામ ઊભો રહે? કારની બાજુમાં ઊભેલી મીના પોતાની તરફ ધસી આવતા આખલાને જોઈ અને થરથર ધ્રુજવા માંડી. એક જ ક્ષણમાં આખલો મીનાને ઉડાડી દે, પણ બીજી જ ક્ષણે આખલાના શિંગડા બે મજબૂત હાથોમાં પકડાઈ ગયા. પળનો પણ વિલંબ કર્યા વગર દલો આખલા અને મીનાની વચ્ચે દિવાલ થઈને ઊભો રહી ગયો. જાનૈયાઓ તરત જ ભેગા થઈ ગયા. બીજા લોકો પણ લાકડીઓ લઈ અને ધસી આવ્યા, આખલાને મારી ભગાવ્યો. માંડવા પક્ષના માણસો પણ તરત દોડીને આવ્યા અને મીનાને લઈ ગયા ઘરમાં. બધાએ ભેગા થઈને દલાનો ખૂબ ખૂબ આભાર માન્યો, પણ મીનાએ ઘરમાં જઈ અને પાનેતર કાઢી નાખ્યું. જે નવોઢાનો શણગાર સજ્યો હતો ને એ બધો શણગાર પણ કાઢી નાખ્યો. સાદા કપડાં પહેરી અને પાનેતર અને પેલા ખેસનો ગોટો વાળી અને મીના બહાર આવી. કારમાં બેઠેલા વરરાજા સામે જોઈ અને મીનાએ રાડ પાડી, સાલા બાયલા, આખલાને જોઈને જીવ બચાવવા માટે મને મૂકીને ભાગી ગયો, નથી બનવું તારી જેવા કાયરની બૈરી મારે, એમ કહી અને મીના પગ પછાડતી ઘરમાં ચાલી ગઈ. જાનૈયાઓમાં તો સોપો પડી ગયો.
બધાએ વિચાર કર્યો કે આ તો ભારે ભાઈ ભારે કરી, આ છોકરીએ તો ન કરવાનું કર્યું. ઘેલાભાઈએ મીનાને ખૂબ સમજાવી. વરરાજાએ પણ બે હાથ જોડી અને માફી માગી, પણ મીના એકની બે ન જ થઈ. આખરે જાન કન્યા વગર જ વિદાય થઈ અને મીનાના છૂટાછેડા થયા. થોડા દિવસો પછી દલો સવારના ટાઈમે પહેલાંની જેમ જ ખેતરમાં કામ કરતો હતો. એ વખતે ફરી વખત વાડીનો ઝાંપો ખોલી માથે કપડાનું બચકું મૂકી અને વાડીમાં મીના દાખલ થઈ. દલાએ મીના સામું જોયું પણ તરત પોતાનું કામ કરવા માંડ્યો. કુંડી પાણીની ભરેલી હતી એટલે મીના ત્યાં આવી અને કપડાં ધોવા લાગી. થોડી વારે મીનાએ દલાને સાદ પાડ્યો, એ દલસુખ અહીંયા આવો ને. દલાએ સાદ સાંભળ્યો પણ એને કાન ઉપર વિશ્વાસ ન બેઠો. એ થોડી આપણને બોલાવે, એ તો ભણકારા વાગતા હશે એમ કરીને દલો એનું કામ કરવા માંડ્યો. દલો આવ્યો નહીં એટલે મીનાએ ફરીવાર કુંડીના પથ્થર પર ઊભા થઈ અને સાદ પાડ્યો, એ મારા બળદિયા. હવે દલો હરકતમાં આવ્યો. મને બળદિયો કીધો, આજ ફરીવાર કીધો, આજ તો મૂકું નહીં એમ કરી અને પાવડો ખભે મૂકી અને પેલા આખલાની જેમ જ ધસી આવ્યો, જાણે કે પાવડો મીનાના માથામાં મારશે. પણ મીના તો મીઠું મીઠું હસતી હતી. કોને કહે છે મને પાછો બળદિયો કીધો? આ બળદિયો ન હોત ને તો આ તો જીવતી ન રહ્યો હોત, ડોબી. દલાએ જે વાક્ય ખીજાઈને કહેવાનું હતું ને એ એકદમ નરમાશથી કીધું. પણ મીના શું કહેવાની હતી ને એ દલાને ખબર નહોતી. મીનાએ તો હસી અને સ્મિત વેર્યું, આઈ લવ you મારા વહાલા દલસુખ. મીનાનું એ વાક્ય સાંભળીને દલાનું મોઢું ખુલ્લું રહી ગયું. એને વિશ્વાસ નહોતો આવતો કે આ મીના શું કહી રહી છે. દલો ભલે સાત નાપાસ હતો પણ એને એટલી તો સમજણ પડતી જ હતી કે મીના શું કહેવા માગે. સાચું બોલેશ, રમાડતી નથી ને મને? ના ના દલસુખ, હું સાચે જ તમને પ્રેમ કરું છું. એમ તો મારે અંગ્રેજીમાં કહેવું હોય તો શું કહેવું પડે? દલાની વાત સાંભળીને મીના હસી પડી. I love you too Meena, એમ કહેવાય મારા વાલા દલસુખ. દલાએ તરત જ પાવડાનો ઘા કર્યો અને હાથ પોળા કરીને બોલ્યો, I love you too Meena. અને મીના તરત જ દોડી અને એના પ્યારા બળદની બાહોમાં સમાઈ ગઈ. તો મિત્રો, આ હતી વાર્તા દલાની દિલ્લગી. આપને ચોક્કસ ગમી હશે એવી આશા રાખું છું. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચોક્કસથી કરી લેજો. આ બધી વાર્તાઓ પ્રતિલિપિ અને શોપિજન જેવી ઓનલાઈન સાહિત્યની એપ્લિકેશન ઉપર આપ વાંચી પણ શકો છો. ધન્યવાદ.